ભરૂચ જિલ્લાના ઝઘડિયા સુલતાનપુરા ખાતે હઝરત સુલતાનપીર બાવાની દરગાહ તેમજ હાજીપીર કયામુદ્દીન બાવાની દરગાહના વાર્ષિક ઉર્સની ઉજવણી કરાઈ હતી. આ અંગે પ્રાપ્ત વિગતો મુજબ ગઈકાલ તારીખ પહેલી જૂનના રોજ દરગાહ શરીફે સંદલ ચડાવવાનો કાર્યક્રમ યોજાયો હતો. સાંજના સંદલ શરીફનું જુલુસ નીકળ્યું હતું, જે ગામમાં ફરીને દરગાહ શરીફે પહોંચ્યું હતું, જ્યાં પરંપરાગત દરગાહ શરીફે સંદલ ચડાવવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે મોટા મિયા માંગરોળની ગાદીવાળા હઝરાતો દ્વારા તેમના અનુયાયીઓને ઘરે ઘરે ગાયો પાળવાનો ઉપદેશ આપવામાં આવ્યો હતો. મોટા મિયા માંગરોળની ગાદીવાળા હઝરતો પૈકી હઝરત કયામુદ્દીન બાવાની દરગાહ શરીફ ઝઘડિયા મુકામે આવેલ છે. આજ રોજ યોજાયેલ ઉર્સના કાર્યક્રમમાં હાજી કદીરુદ્દીન પીરઝાદા, હાજી રફીકુદ્દીન પીરઝાદા તેમજ પીર અરહામુદ્દીન બાવા ઉપસ્થિત રહ્યા હતા અને ઉપસ્થિત અકીદતમંદોને આશીર્વાદ આપ્યા હતા. ઉપરાંત ઓલ ઇન્ડિયા ઉલમા મશાયખ બોર્ડના ઉપપ્રમુખ હઝરત સૈયદ મોહમ્મદ અલી કાદરી તેમજ ખાનકાહે આલિયા કાદરિયા ડીસાના હઝરત સૈયદ હસન અલી કાદરી પણ ઉપસ્થિત રહેતા હોવાનું દરગાહ ટ્રસ્ટની એક યાદીમાં જણાવાયું હતું. આ સુફીસનની દરગાહે દર વર્ષે વાર્ષિક ઉર્સની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે, જેમાં ખૂબ મોટી સંખ્યામાં હિન્દુ તેમજ મુસ્લિમ શ્રદ્ધાળુઓ ઉર્સની ઉજવણીમાં ભાગ લે છે અને હઝરતની મુબારક દુઆઓનો લાભ લે છે. અત્રે યોજાયેલ બે દિવસીય ઉર્સના કાર્યક્રમમાં તારીખ એકના રોજ તકસીમે લંગર, સંદલ શરીફનું જુલુસ તેમજ રાતના ભજનની મહેફિલ જેવા કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. જ્યારે આજરોજ તારીખ બીજી જૂનના રોજ સવારે અગિયાર કલાકે વાર્ષિક ઉર્સ મનાવાયો હતો અને મહેફિલે શમાના કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ઝઘડિયા ખાતે યોજાયેલ દરગાહ શરીફના વાર્ષિક ઉર્સની ઉજવણીમાં ભાગ લેવા ઠેર ઠેરથી હઝરતના અનુયાયીઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ઉર્સ પ્રસંગે દરગાહ કમિટીના અગ્રણીઓ દ્વારા ઉપસ્થિત લોકોની સુવિધા માટે જરૂરી આયોજન કરવામાં આવ્યા હતા.